હેલો ફ્રેન્ડ્સ, આજે એકદમ ટેસ્ટી એવા લશણીયા બટેટાના ભજીયા લાવી છું અને બહુ ટેસ્ટી બન્યા છે. અને મારી ટ્રીક અને ટિપ્સ તમે વિડીયો એન્ડ સુધી જોશો ને તો જ ખ્યાલ આવશે. સાથે આપણે મરચાંના ભજીયા પણ બનાવ્યા છે અને એ પણ સ્ટફિંગવાળા, એટલે કે ભરીને બનાવ્યા છે અને બહુ સરસ રેસીપી છે. તો અત્યારે વરસાદમાં તો જમવાની મજા જ આવે છે. અને આપણે ચણાનો લોટ પણ લીધો છે અને મસ્ત એવું ખીરું પણ બનાવ્યું છે. તો કઈ રીતે બનાવું છું ભજીયા, ચાલો મારા રસોડામાં. તો એના માટે સૌપ્રથમ ઝીણી બટેકી આવે છે, નાની બટેકી, એને આપણે બાફી લેવાની છે, એટલે કે એક સીટી જ વગાડવાની છે. અને આપણે લસણ ખાંડી લેવાનું છે. 20થી 25 લસણની કળીઓ લીધી છે અને આપણે લસણીયો જ મસાલો બનાવવાનો છે. એમાં મરચાં કે એવું બીજું કોઈ પણ વસ્તુ યુઝ નથી કરવાની. એટલે ભજીયાનું નામ જ છે લશણીયા બટેટાના ભજીયા. તો એના માટે સરસ એવું આપણે લસણ ખાંડી લેવાનું છે. તો લસણ સરસ એવું ખંડાઈ ગયું છે. તો હવે આપણે એમાં મરચું એડ કરીશું. જેટલું તમે તીખું જમતા હોય એ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. અમારા ઘરમાં તીખું વધારે જમાય છે એટલે તીખું થોડું વધારે બનાવ્યું છે. તો આ રીતે સરસ એવો મસાલો ખાંડી લેવાનો છે. તો મસાલો સરસ એવો આપણો ખંડાઈ ગયો છે. તો એની અંદર આપણે ટેસ્ટ માટે થોડી એવી વરિયાળી એડ કરવાની છે અને ચપટી એટલા આખા ધાણા એડ કર્યા છે, એટલે એટલો જબરજસ્ત ટેસ્ટ આવે છે ને. અને જો મારી ટ્રીક પ્રમાણે તમે આ રીતે લસણના ભજીયા બનાવશો ને તો એટલા ટેસ્ટી બને છે ને કે વારંવાર બાળકો ભજીયા બનાવડાવશે અને વરસાદમાં તો સરસ એવું બને છે. તો મોટા વાસણમાં આ મસાલો ખાંડી કાઢી લેવાનો છે. અને હવે આપણે આગળની પ્રોસેસ કરશું. એક મોટી નંગ ડુંગળી લીધી છે, એને એકદમ બારીક ઝીણી ચોપ કરવાની છે. આપણે સ્ટફિંગમાં ભરવાનું છે એટલે ડુંગળીને એકદમ બારીક કરવાની છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે ચોપરમાં આ બધું કામ બહુ આસાનીથી થઈ જાય છે. તો હવે આપણે મસાલામાં બધું એડ કરી દેવાનું છે. એક મોટી નંગ ડુંગળી છે એટલે ઘણી બધી થઈ પડે છે અને 3થી 4 લોકો માટે આપણે લશણીયા બટેકાના ભજીયા બનાવ્યા છે. અને આ બધું આમાં એડ કરીને તમે જોઈ શકો છો. અને બટેકા ત્યાં સુધી ઠંડા થઈ ગયા છે, તો આપણે બટેકાના છિલકા ઉતારી લઈશું. અને બટેટી નાની સાઇઝની લીધી છે એટલે આખી ભરેલી હોય તો સરસ એવા એના ભજીયા બને છે. અને હવે આપણે થોડો એવો મસાલો કરી લઈશું. તો એમાં આપણે 1 ચમચી જેટલી ખાંડ એડ કરી છે અને સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. બહુ વધારે મસાલા આમાં નથી પડતા, એકદમ સિમ્પલ ભજીયા છે એટલે ખાંડ અને મીઠું એડ કર્યું છે અને તમારા સ્વાદ અનુસાર. અને એમાં થોડો એવો ધાણા જીરું એડ કર્યું છે અને એકદમ જબરજસ્ત ટેસ્ટ માટે એમાં આપણે લીંબુ એડ કરવાનું છે. ખાટું મીઠું તમે જે જમતા હોય એ પ્રમાણે કરવાનું છે. અને હવે આપણે બટેટી છે એને કટ કરી લઈશું. હું બે જાતના કટ કરું છું, તમે જોઈ શકો છો કે ક્રોસમાં પણ કરું છું અને બંને સાઈડ પણ કરું છું, એટલે સરસ એવા બટેકા અંદરથી પણ ચડી જાય છે. તો આ રીતે આપણે બધા બટેકાના કટ કરી લેવાના છે.
અને વિડીયો એન્ડ સુધી જોશો ને તો તમને ખ્યાલ આવશે. સ્કીપ કરી કરીને વિડીયો જોશો ને તો તમે જે જરૂરી વસ્તુ હોય ને એ સ્કીપ કરી જશો. એના માટે વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને ક્યાંથી તમે વિડીયો જોવો છો એ પણ કમેન્ટ કરજો, એટલે મને પણ ખ્યાલ આવે કે લોકો મારા વ્યુઅર્સ ક્યાંથી વિડીયો જોવે છે. તો હવે બટેકાના સરસ એવા કટ કરી લીધા છે, તો આપણે આ બધું મિક્સ કરી દઈશું. લાસ્ટમાં મિક્સ કરવાનું છે એટલે આપણો હાથ ખરાબ થાય તો બીજું બધું બગડે નહીં, વારંવાર ધોવો પણ ના પડે. તો આ રીતે સરસ એવું મિક્સ કરી લેવાનું છે. હાથથી જ મિક્સ કરવાનું છે. ચમચીથી તમે મિક્સ કરશો ને તો આવું સરસ એવું મિક્સ નહીં થાય. અને બધું મસાલો અને ઝીણી ડુંગળી બધું મિક્સ થઈ જાય પછી આપણે આમાં સ્ટફિંગ ભરી દેવાનું છે. અને બટેકાને ધ્યાન રાખીને જો વધારે પોળું કરશો તો બે કટકા થઈ જશે, એટલે ધીમે કરીને આપણે એને બટેકાને ભરવાના છે. અને ક્રોસ કર્યો હોય ડબલ પણ ભરી શકો છો, પણ એકલો લસણીયો મસાલો છે ને એટલે વધારે તીખું લાગશે, એટલે થોડો થોડો જ મસાલો એમાં ભરવાનો છે. તો આ રીતે સરસ એવું ભરી લેવાનું છે. અને બટેકાના જો બે કટકા થઈ જાય ને તો ડરવાની કાંઈ જરૂર નથી. એને તમે મસાલો લગાવીને ચીપકાવી દેશો, એને બેટરમાં એડ કરવાનું છે એટલે સરસ એવું ચીપકી રહેશે, આપણું બટેકું ખરાબ નહીં થાય. એ પણ મારી એક ટ્રીક છે. અને આપણા સરસ એવા બટેકા ભરાઈ ગયા છે, લસણિયા બટેકા. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું, એટલે કે એનું બેટર બનાવશું. જે ભજીયા માટેનું ખીરું હોય ને, 1 કપ જેટલો મેં લોટ લીધો છે, એટલે કે બેસન લીધું છે. અને કોઈ પણ ચાલે છે, તમારા ઘરે દળાવેલી દાળ હોય એ પણ ચાલે છે કે પેકેટનું પણ ચાલે છે. તો સ્વાદ અનુસાર મીઠું અને એમાં આપણે થોડો એવો અજમો હાથેથી મસળીને એડ કરવાનો છે, એટલે સરસ એવો ટેસ્ટ આવે છે. અને હવે આપણે થોડું થોડું કરીને પાણી એડ કરવાનું છે, એટલે સરસ એવું આપણું બેટર બની જાય. જેમ જરૂર પડે એમ જ થોડું થોડું પાણી એડ કરવાનું છે, એટલે વધારે ઢીલું પણ ના થઈ જાય. અને લમ્સ તો બિલકુલ ના રહેવા જોઈએ. જો ગાંઠા રહી જશે ને તો ભજીયામાં સ્વાદ સારો નહીં આવે. તો એના માટે આ રીતે ધીમે ધીમે કરીને સરસ એવું બેટર બનાવવાનું છે. અને લાસ્ટમાં આપણે થોડું એવું લીંબુ એડ કરીશું ને આ પણ મારી ટ્રીક છે અને ટિપ્સ પણ છે. તમે કોઈ પણ ભજીયા બનાવો એમાં બેટર બનાવો તો આટલી મારી ટ્રીક યાદ રાખવાની કે જ્યારે તમે બેટર બનાવો ત્યારે એમાં થોડું એવું લીંબુ એડ કરવાનું. ક્વોન્ટિટી વધારે હોય તો લીંબુ થોડું વધારે એડ કરવાનું છે, પણ લીંબુ એડ કરશો ને એટલે ભજીયા સરસ થાય છે ને એમાં તેલ સહેજેય નથી રહેતું. ઘણાની ફરિયાદ હોય છે કે ભજીયા બનાવી છે તો તેલ વધારે એમાં રહી જાય છે, તો તમે આ રીતે લીંબુ એડ કરશો ને તો જરા પણ તેલ નહીં રહે. એ મારી ગેરંટી છે ને મારી ટ્રીક અને મારી ટિપ્સ છે. તો આપણું બેટર સરસ એવું બની જવા આવ્યું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલું સરસ એવું બેટર બનાવ્યું છે અને એમાં જરા પણ ગાંઠા કે લમ્સ નથી રહ્યા અને આપણું સરસ બેટર બન્યું છે. રિબિન પડતું બેટર બનાવવાનું છે. જો વધારે ઢીલું બની જશે ને તો કડીઓ વધારે પડશે ભજીયામાં અને જાડું હશે તો વાંધો નહીં આવે. તો આપણે આ રીતનું બેટર બનાવ્યું છે. સરસ એવું આપણું બેટર બની ગયું છે.
જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે એમાં સરસ એવી રિબિન પડે છે. થોડું મને ઢીલું લાગે છે પણ ચાલશે, વાંધો નહીં આવે. તેલ ગરમ થઈ ગયું છે, મેં સાઈડમાં તેલ ગરમ મૂકી દીધું હતું. તો તેલ ગરમ થઈ જાય એટલે એક ચમચા જેટલું તેલ આપણે બેટરમાં એડ કરવાનું છે અને સરસ એવું બધું મિક્સ કરી દેવાનું છે. અને હવે એમાં ચપટી જેટલો ખાવાનો સોડા એડ કરીને સરસ મિક્સ કરી દેવાનું છે. એ વિડીયો હું સાઈડમાં શૂટિંગ નથી કરી શકી, તમે જોઈ શકો છો કે થોડું એવું દેખાય છે તમને, પણ એને જે મેં બેટર ફેટ્યું છે એ ખ્યાલ નથી આવતો. તો આપણે સરસ એવું હવે બેટર બની ગયું છે અને ભજીયા ફટાફટ બનાવવા લાગવાના છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે એક કડી પાડીને મેં જોઈ છે તો સરસ એવું તેલ ગરમ થઈ ગયું છે. તો બધા આપણે બટેકાને આ રીતે ધીમે ધીમે એડ કરવાના છે, છાંટા ના ઉડે, તેલ ના ઉડે, નહીતર દાઝી જવાશે. તો આ રીતે આપણે બધા જ બટેટાને એડ કરી દેવાના છે, એટલે કે બટેકાના ભજીયાને. અને એકદમ ટેસ્ટી બને છે ભજીયા. આ ટાઈપના તમે બનાવીને એકવાર જમજો, મારા કીધા પ્રમાણે જો મસાલો બનાવશો ને તો એટલા સરસ બનશે ને તમને વારંવાર જમવાનું મન થશે, એટલા સરસ ભજીયા બને છે લસણિયા. અને ઘણી બધી રીતે બને છે. તમારી કમેન્ટ હશે તો આગળ બીજા પણ શેર કરીશ કે બીજા હું કઈ ટાઈપના ભજીયા બનાવું છું. અને એને 2થી 3 મિનિટ જેટલું ચડવા દેવાના છે. લો ટુ મીડિયમ ફ્લેમ રાખવાની છે એટલે બળી પણ ના જાય અને સરસ એવા આપણા ભજીયા અંદર સુધી તળાઈ જાય. તો સરસ એવા ટેસ્ટી ભજીયા બન્યા છે ને કે જોતાં જ મોઢામાં પાણી આવી જાય છે. અને એક બીજી વાત એવી બની હતી કે ભજીયા બધા બન્યા એને હું સર્વ કરવાનો વિડીયો નથી બનાવી શકી. જેમ ભજીયા બનતા ગયા છે એમ લોકો જમવા લાગ્યા છે, એટલે કે બે જ લોકોએ બધા ભજીયા જમી લીધા છે. તો વિડીયો શૂટિંગ કરવા માટે, સર્વ કરવા માટે મારી પાસે ભજીયા હતા જ નહીં. તો જે છે એ અત્યારે તમે જોઈ શકો છો કે આગળ હું સર્વ નથી કરવાની. તો હવે આપણે બીજા ઘાણમાં પણ આ રીતે જ કરી લેવાના છે. અને તેલ થોડું વધારે મૂક્યું હોય ગરમ તો આપણે આ બટેકાના ભજીયા થોડા મોટા હોય છે, એકદમ ઝીણી બટેકી વધારે ઝીણી હોય ને તો પણ સારી નહીં લાગે, એટલે સહેજ માપની જ લેવાની છે, બહુ નાની પણ નહીં અને બહુ મોટા બટેકા નહીં, એ રીતના. તમે જોઈ શકો છો કે કેટલા સરસ એવા કલર પણ આવ્યો છે અને મસ્ત એવા આપણા લસણીયા બટેકાના ભજીયા બની ગયા છે. અને થોડું મને લાગે છે કે બેટર પાતળું હતું, પણ મારી પાસે એટલો ટાઈમ નહોતો કે હું એને થોડું વધારે જાડું કરી શકું. જમવાવાળા ઉતાવળ કરતા હતા એટલે જે હતું એમાં જ મેં બનાવી લીધું છે. આપણે મસ્ત એવા ભજીયા બની ગયા છે અને જેમ બન્યા છે એમ ફટાફટ પૂરા પણ થઈ ગયા છે. લાસ્ટમાં મારી માટે પણ વૈધા નહોતા, તો આપણો બહુ મસ્ત ટેસ્ટી બન્યા હતા એટલે મેં આ રીતનો વિડીયો બનાવ્યો છે. અને બીજી પણ એક ટ્રીક બતાવું છું કે થોડો એવો માવો વધ્યો હતો કે જે આપણો મસાલો હોય એ વધ્યો હતો, તો ઘરમાં થોડા મરચાં પડ્યા હતા તો એને આ રીતે ભરી લેવાના છે, એટલે એક વેરાયટી સરસ એ બની જાય છે. અને આ ભજીયા તો એટલા ટેસ્ટી બન્યા હતા ને કે વારંવાર તમને જમવાનું મન થાય છે. કેટલા મસ્ત ટેસ્ટી લસણિયા મરચાંના ભજીયા પણ બની ગયા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે તો કંઈ વધારે એક્સ્ટ્રા જવા જ નથી દેતા, એટલે થોડો એવો મસાલો વધ્યો હતો તેમાં આ રીતના ભજીયા બનાવી લીધા છે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ.
અને એટલા ટેસ્ટી બન્યા હતા કે તમે આ રીતનું બનાવજો અને મને કમેન્ટ કરજો કે કેવા બન્યા છે લસણિયા મરચાંના ભજીયા. અને થોડું એવું ખીરું પણ વધ્યું હતું, તેમાં 5-7 મરચાં આપણે એડ કરી દીધા છે, એટલે એના પણ ભજીયા બની જશે. અને વિડીયો ક્યાંથી જોવો છો એ કમેન્ટ કરજો અને રેસીપી સારી લાગે તો પણ કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો આવી સરસ એવી રેસીપી તમને પણ જોવા મળશે અને આગળ ઘણું બધું આપણે અવનવું બનાવવાનું છે. તો મસ્ત એવા ભજીયા બની ગયા છે અને બધાએ જમી પણ લીધા છે, એટલે હું વિડીયો શૂટ નથી કરી શકી કે સર્વ નથી કરી શકી. જે છે એ આ રીતે જ આપણે વિડીયો બનાવ્યો છે, પણ ભજીયા બહુ સરસ બન્યા હતા એટલે વૈધા નહોતા. તો હવે આપણે આ મરચાંના ભજીયા પણ બનાવી લેવાના છે. એકદમ ટેસ્ટી ભજીયા બને છે. તો કેવી લાગી તમને રેસીપી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વધારે સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીને શેર પણ કરજો.